સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ surat જિલ્લાને લોન્ચિંગ કાર્યક્રમ સોનાલી બીચ ખાતે રાખવામાં આવ્યો. ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીના જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટે જન આંદોલનની ઉજવણીનું આહવાન કરવામાં આવ્યું છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસથી બીજી ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. અન્વયે ચોર્યાસી તાલુકાના સુવાલી ગ્રામ પંચાયત ખાતે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસનો લોન્ચિંગ કાર્યક્રમ surat જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ દ્વારા કરવામાં આવ્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, જિલ્લા વિકાસ એજન્સીના ડાયરેક્ટર એમ બી પ્રજાપતિ, જિલ્લા આયુષ અધિકારી ડોક્ટર મિલન, તાલુકા વિકાસ અધિકારી ચોર્યાસીના મયુરીબેન તથા ચોર્યાસીના મામલેદાર નીરવ સાહેબ તથા જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઠાકોર તથા ભાજપના સંગઠનના મહામંત્રી કિશનભાઈ પટેલ તથા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશોકભાઈ રાઠોડ, નિલેશભાઈ તડવી અને જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃપ્તિબેન પટેલ, ભાજપના યુવા મોરચાના પ્રમુખ હાર્દિકભાઈ તથા સુવાલી ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ તથા કાંઠા વિસ્તારના સરપંચ, ઉપસરપંચ તેમજ માજી સરપંચ અને હોદ્દેદાર તેમજ સુવાલી ગામના તલાટી કમ મંત્રી નિકિતાબેન તેમજ પંચાયત સ્વચ્છ ભારત મિશન ધવલ જે કાપડિયા હાજર રહ્યા હતા.
આજે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ જે છે એનો જિલ્લા કક્ષાનો લોન્ચિંગ કાર્યક્રમ સુવાલી બીચ ખાતે રાખવામાં આવ્યો હતો. માનનીય તાલુકા પંચાયત પ્રમુખ શ્રીના હસ્તે અને માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીની આગેવાનીમાં આ પ્રોગ્રામ સફળતાથી સંપન્ન કરવામાં આવ્યો અને હાલ સેવા કાર્ય પણ સ્વચ્છતાનું જે છે એ યુવાનો દ્વારા ચાલી રહ્યું છે બીચ ઉપર. આજે એકસાથે સુરતના તમામે તમામ નવ તાલુકાઓમાં લોન્ચિંગ કાર્યક્રમ થઈ ગયો છે અને આ કાર્યક્રમ જે છે આખા દેશમાં બીજી ઓક્ટોબર સુધી ચાલશે. એટલે કે આજે માનનીય વડાપ્રધાનશ્રીની જન્મતિથિ જે છે ત્યાંથી શરૂ કરી અને મહાત્મા ગાંધીજીની જન્મતિથિ સુધી આ કાર્યક્રમ પંદર દિવસ સળંગ ચાલનાર છે. રોજે રોજ અલગ અલગ થીમ આધારિત સફાઈ કાર્યક્રમો અલગ અલગ જગ્યાએ દરેક ગામોમાં યોજાવાના છે. એમાં મોટી સંખ્યામાં જાહેર જનતાને જોડાવા માટે અમારો નમ્ર અનુરોધ છે. ખાસ કરીને પચીસ તારીખે એક ઘંટા એક સાથ દેશ કે નામ સ્વચ્છતા કાર્યક્રમ એ યોજાનાર છે. તો એક કલાક આપણે સૌ કાઢીને વર્ષમાં એકવાર આ રીતે આપણા દેશ માટે, આપણા ગામ માટે સફાઈ અભિયાનમાં જોડાઈએ અને આપણી આજુબાજુનું વાતાવરણ, આપણો દેશ સ્વચ્છ બનાવીએ એવી આપ સૌને નમ્ર અપીલ છે. Thank you.
Yagnesh પટેલનો report, S nine news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.